હાલો વઘાણી સાહેબ, હાલો મહેતા દાદા, ફૂલ ગેરંટી હો બાપા.
પચીસો ખરા, પચીસો ઉપર લખીને પચીસો કેમી ગયું? પચીસો બાર પંદર અઢાર ઓગણીસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ પાંચ સાઠ સડસઠ અડસઠ સિત્તેર પંચોતેર છોતેર એંસી નેવું છોતેર
મહેતા હાલો,
અઠ્યોતેર
ફૂલ ગેરંટી હો બાપા.
હાલે હાલે, હાલવા તો જો ભગવાન.
હાલો સવાણ સાહેબ, હાલો.
અઠ્યોતેર એંસી નેવું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું છવ્વીસો. જય પરશુરામ. છવ્વીસો બે ચાર પાંચ છ અગિયાર બાર પંદર અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા છવ્વીસ વીસ છવ્વીસો વીસ એક પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન છપ્પન છપ્પન રૂપિયા સત્તાવન છે નંબર અઠાવન સાઠ પાંચ સાઠ સડસઠ સડસઠ રૂપિયા સડસઠ સડસઠ કરી દો.
ક્યારે ક્યારે નામ લેતા રહીજો.
હા, જોઈ લો,
જોઈ લો તમે, જોઈ લો બાપા.
છવ્વીસ સડસઠ. હા, ના ભરતો કાંઈ વાંધો નહીં. હવે કરી દો ભાઈ સવાણી.
સવાણી.
હાલો, સુપર લઈ લઈ મુકેશભાઈ દાખલવાળ.
છવ્વીસો ને સડસઠ રૂપિયા મીડિયમ સુપર માલ સફેદ તલ.
હાલો બાપા.
છવ્વીસ એક બે ચાર પાંચ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ પચીસ છવ્વીસ છત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ પાંચ પાંસઠ છવ્વીસ પાંચ સડસઠ અડસઠ સિત્તેર એંસી નેવું પંચાણું છન્નું છન્નું છવ્વીસ છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું હતી નવ્વાણું રૂપિયા.
હવે ઓલું હારું હો ભાઈ.
સત્યાવીસો રૂપિયા પૂરા મીડિયમ સુપર માલ સફેદ તલ.
વિનુભાઈ ખંભાળા. હાલો વિનુભાઈ ખંભાળા. હાલો ભરતભાઈ, એક ધરો છે, ફૂલ ગેરંટી વજનદાર.
ચાલો ચોવીસો પર લખ્યું
હાલો મહેતા દા, ફૂલ ગેરંટી. ત્રેવી ત્રેવી.
ચોવીસો છે.
હાલો ભરતભાઈ, માથે ચોવી એમ તો બાપા.
ચોવીસો ચોવીસો બત્રીસ ચોવીસો બત્રીસ ઉપર લખીને ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન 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 રૂપિયા છપ્પન ક્યાં ભાઈ?
હાલો બાપુ. ભાગા સારું છે ભરતભાઈ, સારું છે. જો તો ખરા ભલે હમણાં.
અડસઠ સિત્તેર પંચોતેર છોતેર એંસી એંસી ચોવીસ એંસી પંચાસી છ્યાસી નેવું પંચાણું છન્નું અઠ્ઠાણું નવ્વાણું પચીસો પચીસો પર લખી નાખો.
હાલો ફૂલ ગેરંટી ભગવાન.
પચીસો રૂપિયા.
ભાઈ પચીસો રૂપિયા કેટલા બાપા? ક્યાં ગયા ભાઈ?
પચીસો રૂપિયા પૂરા મીડિયમ માલ.
ખંભાળા વાળા પચીસ રૂપિયા થાય બાપા, લખી દે દઈ દો.
ચાર પાંચ છ સાત નવ દસ અગિયાર બાર પંદર અઢાર ઓગણીસ વીસ પચીસ છવ્વીસ એકત્રીસ બત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ સત્તાવન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ પાંચ સાઠ સડસઠ અડસઠ સિત્તેર પંચોતેર છોતેર એંસી નેવું પંચાણું અઠ્ઠાવીસો અઠ્યાવીસો રૂપિયા લખી અઠ્યાવીસો.
એક નંબર મારજો.
અઠ્યાવીસો રૂપિયા પૂરા સુપર માલ.
પચાસ
અરે હા, સિત્તેર એંસી નેવું
સત્યાવીસો સત્યાવીસો
માથે અગિયાર.
બાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા ઓગણપચાસ પચાસ બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણીસ સાઠ પાંચ બે ચોઆઠ પાંચ સાઠ સડસઠ અડસઠ સિત્તેર પંચોતેર છોતેર સત્યાવીસ છોતેર અઠ્યોતેર એંસી નેવું પંચાણું છન્નું અઠાણું અઠાણું રૂપિયા.
જવા દે, જવા દે.
અઠાણું કરવા.
સત્યાવીસો ને અઠ્ઠાણું રૂપિયા સુપરમાલ.
ખેડૂત છે, ખેડૂત લઈ જાઓ ફોટો બસ.
સફેદ તલવાળા ખેડૂત.
ચડાવો એ માલ દે દરે.
એક બે ત્રણ ચાર પાંચ દસ અગિયાર બાર પંદર પચીસ અડત્રીસ બત્રીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન પચાસ ચોપન છવ્વીસ ચોપન.
છવ્વીસો ને ચોપન રૂપિયા મીડિયમ માલ.
છવ્વીસ હો,
હાલો.
છવ્વીસ ખરા એક છવ્વીસ એક ત્રણસો ને એક બે ત્રણ ચાર પાંચ દસ અગિયાર બાર પંદર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ છવ્વીસ પચીસ પાંત્રીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ છવ્વીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન પચાસ સાઠ સાઠ.
હાલો. એક જ ધારા ગેરંટી.
છવ્વીસો ને સાઠ રૂપિયા મીડિયમ માલ.
સાઠ રૂપિયા હો.
છવ્વીસ પચીસ છવ્વીસ પચીસ સત્તાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ અડતાલીસ છવ્વીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન સાઠ એક આઠ એક બે પાંચ છવ્વીસ પાંચ પાંચ સત્તર અડતાલીસ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર છવ્વીસ સિત્તેર
ઉપર છે.
સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર સત્તોતેર અઠ્યોતેર ઓગણએંસી એકાસી પંચ્યાસી નેવું નેવું અર્ધ.
છવ્વીસો ને નેવું રૂપિયા મીડિયમ સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં સફેદ તલનું બજાર આજે ચોવીસો રૂપિયાથી લઈને અઠ્યાવીસો ને ચાલીસ રૂપિયા સુધી રહેલું છે.